કઈ આમાં જો એક
પણ મગ બહુ સારા છે, મગ બહુ સારા છે. આમાં એક ઈરનું નામ નથી ક્યાંય અને ખાધેલું નથી. અને જો આખા અમૃતનું સારું રિઝલ્ટ છે ને?
બહુ સારું.
એટલે હું કાંઈ બ્લેક અમૃતની કંપનીમાં જ નથી આવતો, તમે ગમે એ કંપનીનું નામ દઈ શકજો.
આપણે
એવું કાંઈ. હા, આ અમારા પેલા ભાઈને હોય, અમારે કે કોઈને હોય તો આ ઈર વટણ બેસી ગયું હોય ને કીધું. જય માતાજી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અને જો હું ક્યાં આવી ગયો છું આજે? આજે આવી ગયો છું મહેશભાઈની વાડીએ, અમારી ઓલી વાડીએ. ક્યાં ગયો બાલો? બાલે તો હજી કોથળી વારી છે. અને હવે હું, હા, કોથળી નહીં, પોતળી વારી છે. હવે હું જાઉં છું, હું જાઉં છું. હા, કા મગ જોઈ લો મહેશભાઈના મગ. મગ જોઈ લો છે ને મગ પાસે કેમ છે મગ? આખા ખેતરમાં મગ હો. આખા નહીં, 10 વીઘાના મગ છે. અને હું જાઉં છું હવે આપણા ખેતરમાં આટો મારવા. દાંતી મારેલી છે. જોઈ લો, દાંતી મારેલું પડ્યું છે આપણું ખેતર. જોઈ લો. અહીંયા ભાજપનો ઝંડો માર્યો છે આપણા ખેતરમાં. તો આપણે રેવલ કર્યું તો ઈ પારા રેવલ કર્યો હતો ને. જોઈ લો. માથે ધૂળ ખેંચી હતી ને એટલે આવું થઈ ગયું. માપનું માપનું થઈ ગયું છે, માપનું. જોઈ લો. જોઈ લો, 10 કોહીમાં, 10 કોહીની જમીન. અહીંયા નહેર લાગે છે મિત્રો, સમજી ક્યાં જવા નહેર છે. જોયેલા થાંભલાને આની પર એટલે બધે લીલું સમ છે આમ. અહીંયા નહેર આવે છે માલણકા ડેમની, એટલે અમારે લાગે પણ અમારે સેટું પડે થોડુંક.
મગ એમ છે નરવા, ફૂલ નરવા છે મગ, એકદમ મસ્ત. જોઈ લ્યો. એ મગનો ઉતાર્યો. હાલો આવી જાઓ. હાલો. કા નહીં નહીં, મેં પેલા કહી દીધું મહેશભાઈના, કેશુ કાકાના હાથે. હાલો હા. હેલો મિત્રો, જો હું ક્યાં આવી ગયો છું, દસકો છે. અને જો અહીંયા કેશુ કાકાના મગ છે, કેશુ કાકાના અને મહેશભાઈના દહકો હિયે, દાંતણા ગામ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. એક નંબર મગ છે. આમાં કયું બિયારણ છે આ કે તમને ખબર નથી?
વેસ્ટર્ન વાળાનું છે.
વેસ્ટર્ન વાળાનું. અને દવાયું?
દવા હાદી હો.
હાવ હાદી.
હાવ હાદી, આપણે ઓર્ગેનિક જ છે.
ઓર્ગેનિક? ઓર્ગેનિક નહીં, પ્રોફેનો સાહેબ
આપણે આમાં બ્લેક અમૃત જ છાંટ્યું, બીજું કઈ છાંટ્યું નથી.
તો બ્લેક અમૃતનું સારું રિઝલ્ટ છે ને?
બહુ સારું હો.
એટલે હું કાંઈ બ્લેક અમૃતની કંપનીમાં જ નથી આવતો, તમે ગમે એ કંપનીનું નામ દઈ શકજો.
આપણે કઈ આમાં જો એક
એવું કાંઈ નથી. પણ મગ બહુ સારા છે, મગ બહુ સારા છે. આમાં એક ઈરનું નામ નથી ક્યાંય, અને ખાધેલું નથી. અને જો આખા ખેતરમાં એકદમ ખાધેલું નથી ને ઈરું છે નહીં, બહુ મસ્ત.
અંદર જાતો ખબર પડે ઈરું.
અંદર તો આ ગારો છે એટલે અંદર નથી જાતો. અને 10 વીઘાના છે, કેટલા વીઘાના છે?
12 વીઘાના.
12 વીઘાના મગ છે.
કોઈને બિયારણ જોતું હોય તો મળશે.
કોઈને બિયારણ જોતું હોય તો મળશે. અને મોણ તો ભાવે સારા છે, એટલે મહેશભાઈને બખા છે હું. અને સોયાબી વાળાના અને ઘઉંવાળું, સોયાબી વાળાના અને ઘઉંવાળાના મગ જોઈ લો મિત્રો. ગોઠણ ઉપર વટ છે હો, મગમાં કાંઈ ઘટે એમ નથી. આ કેટલો ઉતરવાનો અંદાજ છે?
15 મણ.
15 મણ ઉતરશે, 15 મણ તો ઉતરશે. ફાલ ફૂલે છે અત્યારે, ફૂલ ફાલ ફૂલે. અહીંયા આ પાક ઉપર આવી ગયા છે મગ.
આ 10 તારીખે તારે 2 મહિના થયા.
આ પાટલિયા છે ને, પાટલિયા તો 5 હાયરું 100 100 હાયરું. હા હા, મોટા ક્યારે છે? 100 હાયરું. માંડવીનો દંતાર, માંડવીનો દંતાર.
હાલો, અમે રજા લઈએ હવે.
હાલો, ભેગી ના થાવ.
દુકાને.
હાલો, હું આવી જાઉં, હાલો, તડકો છે.
હાલો હાલો, નેરનું પાયું જ નથી ને?
નહીં હો, નેરનું અડાડ્યું જ નથી.
એટલે એ છે કે
આ 2 દિન પી ગયું હો. 2 દિન 8 ક્યારા રહ્યા.
હા, ઘરે વાવેલું છે કે?
પાઈ ગયું છે.
બાલાને પણ એ મગ છે શું કામ ખબર?
હું કામ?
એટલે ખામસાઈ કોઈ ન કરી શકે તમારે જ એટલે.
શું કામ?
આમાં ઈરુનું આ અમારા પેલા ભાઈને હોય, અમારે કે કોઈને હોય તો આ ઈરું અટાણ બેસી ગયું હોય ને કીધું ગયું, અને બાકી તમને અહીંયા નહીં હોય અને પરબારી દવા અડી જાય કાંઈ જરી કઈ
અટાણે આવી દવા આવે લેવા ગયા બાપ બાપા આવે 1:15 વાગે ચાલુ થવાનું હોય.
જો જી, એમ એટલે અહીંયા થાય, અહીંયા અમારે થતું નથી ને. ત્યાં નથી કરવું ઉતરવા. હવે મહેશભાઈ ટ્રેક્ટર લઈને જાય છે.
રામપરા હાલો.
રામપરા બાદરાવાળામાં દાંતી રાખવા. જય માતાજી. હાલો, હવે મારે દુકાને જવું છે. મિત્રો, તો આ જયંત શ્રી શ્રી જવેલર્સ વાળા મેંદરડા, શ્રી જવેલર્સ મેંદરડામાં નામ છે ઈ શ્રી જવેલર્સ વાળા જયંતભાઈ જો આર્યા. કા આ એની વાળી છે શ્રી જવેલર્સ વાળાની. હાલો, ગોઈદમાં ડુંગર બે હબું નથી હો. જય ગાત્રાળમાં. તારે દુકાને નથી જવાનું તમારે? હા.